gujarat jahersevaayog દ્વારા વિવિધ પરીક્ષાઓ માટેના તારીખો જાહેર કરવામાં આવ્યા છે. આ તૈયારી કરી રહેલા તમામ ઉમેદવારો માટે આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે વર્ગ એક અને બે અને ત્રણની પ્રિલીમ પરીક્ષા વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાશે અને આનો મુખ્ય પરીક્ષા વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થશે. તમામ હિસાબી અધિકારી ઉમેદવારો માટે પ્રિલીમ પરીક્ષા છ જૂન બે હજાર પચીસના રોજ યોજાશે અને મુખ્ય પરીક્ષા દસથી સત્તર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન થશે. એટલું જ નહીં, રેન્જ ફોરેસ્ટ ઓફિસર માટે પણ પ્રિલીમ પરીક્ષા છ જૂન બે હજાર પચીસના રોજ આવશે અને મુખ્ય પરીક્ષા દસથી સત્તર ડિસેમ્બર બે હજાર પચીસના સમયગાળામાં દરમિયાન યોજાશે. આ ઉપરાંત રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રિલીમ પરીક્ષા એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અને મુખ્ય પરીક્ષા એકથી દસ જૂન બે હજાર છવ્વીસ સુધી યોજાશે અને DYSO નાયબ મામલતદારની પ્રિલીમ પરીક્ષા સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થશે અને મુખ્ય પરીક્ષા બે હજાર છવ્વીસમાં ફેબ્રુઆરી મહિનામાં યોજાશે. જીપીએસસીની સત્તાવાર વેબસાઇટ પર નિયમિત રીતે મુલાકાત લેતા રહેવું અને પરીક્ષાની તૈયારી માટે આ તારીખોનું ધ્યાનમાં રાખી યોગ્ય આયોજન કરવું એ મહત્વપૂર્ણ છે.
આયોગ દ્વારા લેવા લેવાતી અ, gujarat અ, મુલકી સેવા વર્ગ એક બે, અ, નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર, રાજ્ય વીર- વેરા નિરીક્ષક, રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને એસીએફ અને હિસાબ હિસાબી અધિકારી વર્ગ એક બે, આ પરીક્ષાઓ છે. ઉમેદવારો અ, એકથી વધ- મોટાભાગના ઉમેદવારો લગભગ આ બધી પરીક્ષાઓ આપતા હોય છે અને ઉમેદવારો જુદી જુદી પરી- આ બધી પરીક્ષાઓમાં ભાગ લઈ શકે, સમયાંતરે એ પરીક્ષાઓની અંદર ભાગ લઈ શકે, એ રીતે એક ટાઈમ ટેબલ ગોઠવવાનું આયોગમાં વિચારણા હેઠળ હતું. એમાંથી કેટલીક તારીખો અમે અગાઉ સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેર કરેલી, પરંતુ અત્યારે બધા જ ઉમેદવારોને એકસાથે મળી શકે અને બધી જ પરીક્ષાઓને સંકલિત કરીને અમે એક ટાઈમ ટેબલ બનાવ્યું છે, જેથી કરીને ઉમેદવારો જુદી જુદી પરીક્ષામાં ભાગ લઈ શકે અને એની સાથે સાથે યુપીએસસી સિવિલ સર્વિસમાં ભાગ સિવિલ સર્વિસ.